જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત કરીએ છીએ ભાઈ. અને આજે આપણે શું કહે કે હલર હાંકવાનું છે, અમે એને થ્રેસર કહીએ, તો આપણે હાંકવાનું છે બે વાગ્યા પછી, કેમ કે હજી આપણે બહુ જોઈએ એવા હુકાણા નથી, થોડાક લીલા છે. તો આજે આપણે શું કે અંધારો વરસાદ, એની હિસાબે આપણે ફેસરને બરાબર કાઢ્યું. ચાલો તમને બતાવું છું. આપણે ફેસર ખાલી બરાબર કાઢી નાખ્યું. હવે આપણે માથેનો ઢોલો પર પડ્યો છે, એ બધું સડાવવાનું છે, આપણે ગીરીશ કરવાનું ને એવું બધું અત્યારમાં છે. અને પછી આપણે શું કહે બપોર પછીના રાસ્તા કરીશું. પછી જોઉં બપોરના કે હાલે કે શું થાય ને. થ્રેસર આપણે હાંક્યું, પછી તો બપોર પછી જોઉં કે થ્રેસર હાલે એ પહેલાં વરસાદ આવી જાય, શું થાય એ બધું વિડીયોમાં રહેજો, એટલે આપણે તમને કહેવું બધી. કેમ કે અત્યારમાં તમે વાતાવરણ જોઈ લો, ફૂલ જોરમાં છે. ચાલો તો હવે આપણે થ્રેસર રાખશું ને ત્યારે શું શું વિડીયોમાં રહેજો. હવે ડાયરેક્ટ હલર રાખશું ને એ જ બતાવશું. હવે મિત્રો, આપણે થ્રેસર લઈને અત્યારે જાય છે અને તમે વાતાવરણ જોઈ લો. આપણે ભાઈ ટાઈમ મળશે અને શક્ય હશે એટલું બતાવવાનો પ્રયત્ન કરશું, નકર પછી પાછો આપણે જોઈએ આગળ શું થાય. ચાલો વિડીયોમાં તો રહેજો.
તો મિત્રો, આપણે ફેસરે હાલતું કરી દીધું હતું, પણ આપણે વિડીયો બનાવવા નહોતા પૂગ્યા, કેમ કે આપણે ભાઈ ઓરવા છેડ્યા હતા એટલે વિડીયો બનાવી નહોતા શક્યા. અમે આપણે અત્યારે તો જે અડધા પાથરા આપણે શું કહે પૂરા કર્યા છે, અડધા તો ન કહેવાય, શું કે આપણે એટલામાં એટલા ફેશનની બાજુમાં સારી કરતી આપણે સીપિયાના ઢગલા નહોતા કર્યા, ખાલી સારી કોરથી લઈ લઈને દેતા હતા ને એવું કર્યું છે. હવે આપણે ખાલી સીપિયાના ને ઢગલા કરવાનું કામકાજ ચાલુ છે. આ આપણે માંડવી પણ જોઈ લો, માંડવી પણ આપણે સારી ઉતરે છે, એમાંય કંઈ વાંધો ને સારું છે. આ કોર આપણે ઢગલા કરવાનું કામકાજ અત્યારે ચાલુ છે. આ કોર આપણે ઢગલા હજી બાકી છે, ઢગલા કરીએ છીએ હજી તો. એટલે તમે આમાં જોઈ શકો. અત્યારે આપણે બ્રેક આવ્યો ભાઈ ચા પાણીનો.
આકોર આપણે આકોર એ થોડાક હતા તો એ પણ કે ભાઈ કરી નાખીએ, પછી આપણે ફેસર જ હાંકવાનું રહી. આકોરને આપણે બધી કરી નાખ્યા. હવે એલી સાઈડના થોડા ઘણા બાકી છે તો કરી નાખીએ, એવું છે ભાઈ. આપણે શું કે વરસાદ અત્યારે અંધારો છે એટલે આપણે થોડુંક મોડું કરવું હતું, પણ વહેલા ચાલુ કરી દીધું ને આપણે એટલા બધી કંઈ લીલા કેવરાવતા નથી, માપે છે. આપણે શું કે અડધી કલાક થ્રેસર હાલ્યું ત્યાં આપણે અડધા કાઢી નાખ્યા. આપણે પાછું શું કે અત્યારે ચાલુ કરી દીધું છે, તમે આમાં જોઈ શકો. આવી રીતના ભાઈ છે અમારે તો. હવે આપણે આ શું કે આગળ બે વીઘા જેવું હસવા, તમે આ માંડવી આવી પર જોઈ શકો. આપણે બે વીઘા હસવાઈ ગઈ એટલે ભાઈ ઘણું, પછીનું તો પાછું શું કે જો હું આગળ આપણે સીપિયા પણ ચાલુ છે ભાઈ, જોઈ લ્યો. આપણે ત્રણસો અડસઠ હોય એવું મિત્રો છે. હવે હવે પાછા આપણે આગળ આગળ જોતા રહીશું. તો મિત્રો આપણે અત્યારે તો પાછા હવે નીકળી ગયા. આપણે થોડુંક કાંધું છે, કાંધું કાઢવાનું છે અને એવું કરવાનું છે. અત્યારે આપણે બ્રેક આવે છે, ચા પાણી પીએ છીએ. તો હવે આપણે એટલું કાંધું નીકળી જાય તો આપણી પાસે આજે ટાઈમે છે, એટલે આપણે શું કહે કે હારી પર લઈશું માંડવી ઉપર. તો આપણે મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કાંધું કાઢવાનું કામકાજ ચાલુ છે. કાંધું આપણે કાંધું તો શું છે, પાંચ સાત મોટલી હોય એ ખાલી ઓરવાનું હોય ને આ હેઠે જે પાલ હોય એ પાલ ઓરવાનું હોય, બીજું કંઈ તો લાંબુ ન હોય. તો તમે આ જોઈ શકો. આપણે આમ જોઈએ તો કાંધું પણ હવે ઓરાઈ ગયું, એક મોટલી છે હવે છેલ્લી. તો ભાઈ હજી પણ વિડીયો મૂકીને જાતા નહીં, આપણે આગળ આગળ શું કરશું એ બધું જોશું. સાઈડ પડ્યું આપણી મગફળી તમે જોઈ શકો એવું છે ભાઈ. ભેહું પર સરે હસ કાદામાં. હવે આપણે પ્રેશર બહાર બહાર કાઢી લઈએ. ચાલો પછી આગળ આપણે માંડવી હારીએ તો તમને બતાવીએ, તો તમે વિડીયોમાં રહેજો, વિડીયો મૂકીને ન જતા.
તો મિત્રો, આપણે માંડવી ઉપર આ એક ફેરો તમે જોઈ શકો ભરી દીધો. આ ભાઈ બેસી ગયા અટાણે. આપણે પાછો એક ફેરો થાય તો એ અત્યારે ટાઈમ રહેશે તો અત્યારે જ ભરી લઈશું, કે પછી કાલે સવારમાં ભરશું. આપણે ડોહેલ બાપા ખવડી વીણવા બેસી ગયા. આપણે ભાઈ આજના જ બધી હાસવી લેવાનું છે, કેમ કે વરસાદ ભાઈ રાતે આવી જાય તો પછી આપણે હેરાન ન થાય કંઈ. અને હવે તો કંઈ ટેન્શન નહીં નહોતું ભાઈ, અહીં અહીં હતું એટલે અહીં આપણે હરાઈ જાય એમ છે એટલે હારીએ, ન કરતાં અહીં ઢાંકી દે. આપણે પલ્લત બલ્લતની એવું કંઈ નહોતું. આપણે હવે એક ફેરો ભરાઈ ગયો. હવે આપણે ફેરો કરીને ઘરે જઈએ છીએ. હવે આને ઠલવી અને પછી પાછો બીજો ફેરો ફેરો આપણે ભરી લઈશું. સારું, તો બીજો ફેરો ભરી અને જ તમને બતાવીએ છીએ કે ભાઈ આપણે બીજો ફેરો ભરાઈને આવે છે. તમે જોઈ શકો, આપણે બીજો પણ ભરાઈ ગયો. એટલે આપણે આગળ ઠલવી દઈશું, પછી કંઈ ઉપાધિ છે નહીં આપણે ભાઈ. આપણે આ બે વીઘા મગફળી હાસવવાની હતી એ કમ્પ્લેટ હસવાઈ ગઈ છે. અને ભાઈ તમે જો ત્રણસો તેત્રીસ કેવો શો આવે, કાંઈ ઘટે જ નહીં ભાઈ એમાં તો આવું છે ભાઈ. અને આપણે એક ફેરો અહીંયા ઓલરાઉન્ડ ઠલવેલો છે, તમે જોઈ શકો. હવે આપણે આ બીજો ફેરો એને માથે જ ઠલવી દેવાનો છે ભાઈ. અને અત્યારે હવે ભાઈ આપણે બીજો દિવસ ઉગી ગયો છે અને બીજા દિવસે આપણે શું કે આમાં અત્યારે રાફ હાંકીએ છીએ, કેમ કે મગફળી હોય એ બધી નીકળી જાય, વાંધો ન આવે.
કાશી ને માંડવી કાશી. હમ
એટલે આપણે રાફ હાંકવાનું કામકાજ ચાલુ છે અત્યારે તો. ને ભાઈ તમે જોઈ શકો વરસાદ આવી ગયો, બપોરના બે વાગી ગયા ને વરસાદ આવી ગયો, આપણા પાથરા નીકળી ગયા એટલે આપણે વાંધો નથી, નકર હેરાન હેરાન થઈ જવાના હતા. પાથરા કાઢી લીધા, એના માટે ફાયદો થઈ ગયો આપણે. આપણે ભાઈ બે વાગ્યાનો વરસાદ ચાલુ થઈ ગયો છે, અત્યારે તો ત્રણ સાડા ત્રણ વાગી ગયા છે. એટલે આપણે હવે ઓહળો થઈ ગયો, માથે માથે ક્યાંક રહ્યો થોડો ઘણો, એટલે એનું કંઈ ટેન્શન છે નહીં ઓહળાનું. તમે વરસાદ જોઈ શકો, આપણે હતું એવું અંદાજ કે વરસાદ આવી જ જશે અને આવી જ ગયો છે. આપણે પાથરા નીકળી ગયા, આપણું કામ થઈ ગયું ભાઈ, મોટામાં મોટું હો ભાઈ, જોઈ શકો. ચાલો તો હવે આપણે.
અને મિત્રો, હવે આપણે આ વ્લોગ છે એ અહીંયા જ પૂરો કરી દેવાનો છે. એટલે તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. જો તમને મજા આવી હોય આ વ્લોગ જોવાની તો ભૂલ્યા વગર ના કરી દેજો અને શેર કરજો, વિડીયોને લાઈક કરજો. ચાલો તો હવે પાછા આપણે કાલે કંઈક નવું લઈને આવવાનો પ્રયત્ન કરશું. જય સોમનાથ.